હાલોલ તાલુકાના ગમીપુરા ગામમાં ચોવીસ વર્ષીય યુવાન ઈશ્વર હિંમતભાઈ પરમારનો મૃતદેહ ખેતરમાંથી મળતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. માહિતી મુજબ, ઈશ્વર પરમાર તેર સપ્ટેમ્બરની રાત્રે પોતાની બાઇક લઈને ફરજ પર ગયો હતો, પરંતુ તે ઘરે પાછો ફર્યો ન હતો. તો પરિવારજનો તેની શોધખોળ કરી રહ્યા હતા ત્યારે ChanchdiaRoad પર તેની બાઇક અને ટિફિન મળી આવ્યા હતા. આજે સવારે નજીકના ખેતરમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો. તો ઘટનાની જાણ થતાં હાલોલ ગ્રામ્ય પોલીસ અને પાવાગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને તપાસ હાથ ધરી છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ સાચું કારણ બહાર આવશે. કિરણ ગોયલ સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.
બનાવમાં તો એવું બન્યું છે કે અમારે એક માસીનો છોકરો ઈશ્વર કરીને છે, એ પ્લાસ્ટિકની હાલોલ જીઆઈડીસીમાં જબલાની કંપનીમાં નોકરી કરે. એ દિવસે બીજી કંપનીમાં જાય અને નાઇટમાં બીજી કંપનીમાં જાય, કારણ કે પહેલાં કંપનીઓ બંધ હતી એટલે એને થોડી બેરોજગારી જેવું હતું, એટલે પૈસાની જરૂર હતી, એટલે બે કંપનીમાં નોકરી કરે એમ. એટલે આવું તો પંદર દિવસથી બે કંપનીમાં નોકરી કરતા હતા. ઘરે ઘરેથી જાય, કોઈ તો ટિફિન લેવા આવે, કોઈ તો ના બી પાડી દે કે મને નાસ્તો કરી લીધું છું, આજે ઘરે નહીં આવું એમ. એટલે આવું તો આમ જતો જ તો લગભગ પંદર દિવસની નોકરી. પણ જે તેર તારીખે સાડા પાંચે ઘેર લગભગ આવ્યા ને સાડા પાંચે ઘેર આવ્યા પછી સાડા સાતે કે એવા મેં હું નોકરી જઉં છું એમ કરીને ઘરેથી ગયા, ત્યાં પછી કોઈ વાતય નહીં થઈ કે કોઈ એ પાછા ઘરે નહીં આવ્યા. અમે જોઈએ કે નોકરી ગયા છે એમ. હવે એ નોકરી ગયા કે કઈ ગયા એ ખબર નહીં. બીજો દિવસ ગયો એટલે ઘરને તપાસ ના કરી, કદાચ એ તો નાઇટમાંથી છૂટીને દિવસ બીજે જ નોકરી ગયા છે. આ તો જે એમનો કોન્ટ્રાક્ટર બીજી કંપનીનો હતો એ હોજે રાહ જોઈ જોઈને થાક્યો, એટલે એમને ફોન કર્યો એમના ઘરે કોન્ટ્રાક્ટરે કે ઈશ્વર હજુ નોકરી આવ્યો નથી ને એનો ફોન બી સ્વિચ ઓફ આવે. એટલે એ જે એમના ઘરવાળા હતા બધા એ અમને બધાને જાણ કરી. એટલે અમે કીધું કે ચાલો આપણે કંપનીમાં તો તપાસ કરીએ એમ, કારણ કે કંપની અમે જોયા નથી. એટલે કોન્ટ્રાક્ટ જે જે ફોન આવ્યો હતો એ ભાઈ બી અમારા હંગાત આવ્યા હતા અને જે કંપનીમાં બીજે નોકરી કરતા હતા ત્યાં બી ગયા હતા. તો અમે એ શેઠને મળ્યા. શેઠે એવું કીધું કે અહીં ઈશ્વર આવ્યો તો ખરો, પણ મારી જોડે પાંચ હજાર રૂપિયા એડવાન્સ માગતો હતો, પણ પાંચ હજાર નતો, મેં બે હજાર એને આપ્યા છે. મને મોબાઈલમાં એમને બતાવ્યા બી એમને શેઠે કે બે હજાર રૂપિયા આપ્યા છે. ત્યાં પછી હોય અહીંથી ઘેર ગયો છે, ત્યાં પછી નોકરી આવ્યો નહીં, એ કંપનીમાં નહીં આવ્યો કે બીજી કંપનીમાં નોકરી નહીં આવ્યો. પછી ત્યાં પછી અમે ઘરે ગયા. હવે ઘરે ગયા પછી વાયા વાયા કોઈને વાત મળી ખબર નહીં, તો કે જોડે ચોંચડિયા કરીને ગામ છે એમ, તો કે ત્યાં રોડ ઉપર બાઇક છે એમ, કોઈનો ફોન આવ્યો હતો કે આ નંબરની ગાડી છે અને આવું તૂટેલું છે એમ. તો પછી અહીંયા તપાસ કરી તો બાઇક સાહેબ એ મળી છે એમ. અને અત્યારે શું થયું છે અને એવું કોઈ અમને શંકાસ્પદની કોઈ ખબર જ નહીં પડતી એમ કે આ ખરેખર શું છે એમ. હવે બાઇક ત્યાં છે, ટિફિન બી પડેલું છે અને માણસ છે નહીં. એટલે આમ તો અમને સાહેબ એવું બી લાગે છે કે કદાચ કોઈ મારીને નાખી બી દીધો હોય કાં તો બાંધી બી દીધો હોય એમ. મતલબ કોઈ બી થઈ શકે એમ. એટલે અમને આગળની માહિતી નહીં સાહેબ. અત્યારે અહીં પોલીસ સ્ટેશન અમે હાલોલ રૂરલમાં સાંજે બી આવ્યા હતા, ત્યારે બી અમને અમે લેખિતમાં બી અરજી કરી હતી અને અત્યારે એફઆઈઆર બી કરી દીધી છે. હવે સાહેબો કહે છે કે નાવા ધોવા ગયા છે ને મોટા સાહેબ કંઈક ગોધરા ગયા છે, પરેડ છે કે એવું કંઈક એમને ખબર નહીં, પણ બીજા સાહેબ આવે છે એટલે નાવા ધોવા ગયા છે. અને હવે આગળની પોલીસ તપાસ હવે એમની ઉપર અમે ઊભ્યું છે, જે છે અમને ન્યાય મળે એવી અમારી બધા ગ્રામજનોની અને ઘરની માગણી છે.
ન્યાય મળે. આપનું નામ?
મારું નામ સાહેબ પરમાર નરવતભાઈ પ્રતાપભાઈ ગમીરપુરા. આમ તો એ મારે સહડું જ થાય, એમને લગ્ન જ મેં કરાવ્યું, મારી હકી હારી લાવ્યો છું સાહેબ.